શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે છે નવરાત્રિનો પ્રથમ દિવસ આજે થાશે મા શૈલપુત્રીની પૂજા આરાધના માં શૈલપુત્રીની પૂજા આરાધના કરીને ભક્તો સુખ શાંતિ આરોગ્ય સૌભાગ્ય સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકે છે આજે આપણે આ વિડિયોમાં સાંભળશું મા શૈલપુત્રીનો પરિચય જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ વંદે વાંછિત લાભા ચંદ્રાધ્રુકૃત શેખરમ વૃષારૂઢા સુલધરામ યશસ્વિ યા દેવી સર્વૂતે રૂપેણ સંસ્થિતા નમસ્ત્યે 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 નમો નમઃ મા શૈલપુત્રીનો આ મંત્ર છે મિત્રો નવરાત્રિના નવ દિવસોમાં ભક્તો ભાવપૂર્વક નવદુર્ગાની પૂજા અર્ચના કરે છે માતાજી તેમને મનોવાંછિત ફળ આપે છે નવરાત્રિના નવ દિવસ દરમિયાન નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના થાય છે પ્રથમમ શૈલપુત્રી ચ ચ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટે કુષ્માંડેતી ચતુર્થકમ પંચમ સ્કંદ મહેતી ષ્ઠમ કાત્યાયની સપ્તમમ ચ મહાગૌરી ચ અષ્ટકમ નવમ સિદ્ધિ દાત્રી જ નવદુર્ગા પ્રકર્તતા બોલો નવદુર્ગાની છે સૌ પ્રથમ નવરાત્રિની સૌ ભક્તોને શુભકામના આ નવરાત્રિ નવ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે શરૂ થશે સ્થાપન અખંડ જ્યોત અને જુવારા વાવવાનું પણ આજ દિવસે સવારે શુભ ચોઘડિયામાં રહેશે કલશ સ્થાપના માટે મુહૂર્ત છે નવ એપ્રિલે જ સવારે છ ને અગિયાર મિનિટથી લઈને દસ ને ત્રીસ મિનિટ સુધીનું આ શુભ મુહૂર્ત છે બપોરના બાર ને ત્રણ મિનિટથી લઈને બાર ને ચોપન મિનિટ સુધી શુભ છે મંગળવારે ચૈત્ર નવરાત્રી પ્રારંભ થાય છે એટલા માટે માનું વાહન ઘોડો છે માં કયા વાહન ઉપર સવાર થઈને આવે છે સાત વાર પ્રમાણે જેમ કે આ વર્ષે માં ઘોડા ઉપર સવાર થઈને આવે છે નવરાત્રિ દરમિયાન અલગ અલગ વાર પ્રમાણે અલગ અલગ સવારી માની હોય છે જેમ કે શનિવાર અને મંગળવારે જો નવરાત્રિ આરંભ થાય તો માં ઘોડા ઉપર સવાર થઈને આવે છે જો ગુરુવાર અને શુક્રવારે નવરાત્રિ પ્રારંભ થતી હોય તો માંની સવારી ડોલી હોય છે બુધવારે જો નવરાત્રિ શરૂ થાય તો મા નાવ ઉપર સવાર થઈને આવે છે અને સોમવારે ને રવિવારે જો નવરાત્રી પ્રારંભ થાય તો મા હાથી પર સવાર થઈને આવે છે મા દુર્ગાનું વાહન આ વાતનો સંકેત કરે છે કે આવનાર સમય કેવો થશે પ્રથમ દિવસ પર્વત પુત્રીને સમર્પિત છે શૈલ એટલે પર્વત હિમાલય અને એ હિમાલયના પુત્રી એટલે શૈલપુત્રી કહેવાયા પહેલા દિવસે ઘટસ્થાપનથી પૂજાની શરૂઆત થાય છે પૌરાણિક માન્યતાઓ અનુસાર નવરાત્રિના પર્વમાં દેવી માતાની આરાધના કરવાથી પ્રસન્ન થઈને મા ભક્તોના સર્વે કષ્ટોનું નિવારણ કરે છે અને તેમને સુખ સમૃદ્ધિ આપે છે માતા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપના શૈલપુત્રી તરીકે ઓળખાયા છે દેવી દુર્ગાના નવ સ્વરૂપમાં શૈલપુત્રી બ્રહ્મચારીણી ચંદ્રઘંટા કુષ્માંડા સ્કંદમાતા કાત્યાયની કાલરાત્રિ મહાગૌરી અને સિદ્ધિદાત્રી છે નવરાત્રિનો અર્થ થાય છે નવરાત અને રાત્રિની પૂજા માની પૂજા છે માટે નવરાત્રિ કહેવાય છે નવરાત્રોમાં ત્રણ દેવીની પૂજા આરાધના થાય છે પ્રથમ ત્રણ દિવસ માતા મહાકાળી પછીના ત્રણ દિવસ માતા મહાલક્ષ્મી અને ત્યાર પછી માતા મહાસરસ્વતીની પૂજા આરાધના થાય છે આ ત્રણેય દેવીનો સમન્વય તરીકે જ મા નવદુર્ગાનું સ્વરૂપ મનાય છે નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે જે નવદુર્ગાની પ્રથમ દુર્ગા કહેવાય છે પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રી સ્વરૂપે જન્મ લેવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું છે નવરાત્રિના પહેલા દિવસે શૈલપુત્રીની પૂજા અને ઉપાસના થાય છે આ દિવસની ઉપાસનાથી યોગી પોતાના મનને ચક્રમાં સ્થિત કરે છે અને અહીંથી તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે વૃષભ સવાર શૈલપુત્રી માતાના જમણા હાથમાં ત્રિશુળ અને ડાબા હાથમાં કમળ સુશોભિત છે શૈલપુત્રી માતા પાર્વતીના જ અવતાર મનાય છે દક્ષના યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન થયા બાદ સતી યોગાગ્નિમાં ભસ્મ થઈ ગયા હતા ત્યારબાદ માતાએ હિમાલયના ઘરે પાર્વતીના સ્વરૂપમાં જન્મ લીધો પર્વતના પુત્રી હોવાને કારણે માતાનું નામ શૈલપુત્રી છે માતા શૈલપુત્રીની આરાધનાથી મનોવાંછિત ફળ મળે છે કન્યાને સારા વરની પ્રાપ્તિ થાય છે આ સાથે જ સાધકને મુલાધાર ચક્ર જાગૃત થવાથી પ્રાપ્ત થતી સિદ્ધિઓ પણ મળે છે માતા શૈલપુત્રી પર્વતરાજ હિમાલયના પુત્રી છે આથી તેમને પાર્વતી કે હેમવતી નામથી પણ ઓળખાય છે માતા શૈલપુત્રીને સમસ્ત વન્ય જીવ જંતુઓના રક્ષક માનવામાં આવે છે તેમની આરાધના કરવાથી મુસીબતોમાંથી મુક્તિ મળે છે આથી દુર્ગમ સ્થાનોમાં વસતા પહેલાં માતા શૈલપુત્રીની સ્થાપના કરવામાં આવે છે આરાધના કરવામાં આવે છે પૂજા કરવામાં આવે છે માની સ્થાપનાથી તે સ્થાન સુરક્ષિત થઈ જાય છે માતાની પ્રતિમા સ્થાપિત થયા બાદ તે સ્થાન પર આફતો રોગો વ્યાધિ રોગનો ખતરો રહેતો નથી અને જીવ નિશ્ચિંત થઈને પોતાનું જીવન પસાર કરી શકે છે નવરાત્રિમાં દુર્ગા માતાને માતૃ શક્તિ કરુણાની દેવી માનીને પૂજવામાં આવે છે આથી તેમની પૂજામાં તમામ તીર્થો નદીઓ સમુદ્રો નવગ્રહો દિશાઓ નગર દેવતા ગ્રામ દેવતા સહિત તમામ યોગિનીઓને પણ આમંત્રિત કરાય છે અને કલશમાં તેમને વિરાજવામાં હેતુથી પ્રાર્થના અને તેમનું આહ્વાન કરવામાં આવે છે પ્રથમ પૂજનના દિવસે મા શૈલપુત્રીના સ્વરૂપમાં ભગવતી દુર્ગાનું જ કે જે દુર્ગતિ નાસીની છે તેમનું પૂજા થાય છે અક્ષત કંકુ ચંદનથી તેમની પૂજા થાય છે માની પૂજા કરતી વખતે સફેદ ફૂલ અર્પિત કરાય છે સફેદ રંગનો ભોગ ધરાય છે ખીર મીઠાઈ ધરાય છે અને માની કથા સંભળાય છે નવરાત્રિની કથા સાંભળવાની ત્યારબાદ માની આરતી કરવાની કપૂર આરતી પ્રગટાવવાની હવન કરવાનું આવી રીતે માતા શૈલપુત્રીની પૂજા આરાધના થાય છે આજના દિવસે મા શૈલપુત્રીની સામે ઘીનો દીપક કરવો પાંચ સોપારી લાલ વસ્ત્રમાં બાંધીને મા દુર્ગાજીના ચરણોમાં અર્પિત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે મા શૈલપુત્રી અર્થાત મા દેવી જે આપણા સર્વેના ઘરોમાં કુળદેવીના રૂપમાં બિરાજમાન રહે છે મા કોઈ પણ રૂપ લઈને માનું પણ સ્વરૂપ હોય પરંતુ મા તો એક જ છે માની પૂજા આરાધના કુળદેવીના રૂપમાં જે આપણે કરીએ છીએ તેમાં પણ નવદુર્ગાની પૂજા થઈ જાય છે આજે પ્રથમ દિવસ નવરાત્રિનો છે આજે જ જે ભક્તો વ્રત ઉપવાસ કરવા માગે છે તેઓ સંકલ્પ કરે કે તેઓ વ્રત કેવી રીતે કરવા માગે છે અને દસમના દિવસે તેના પારણા થાય છે મા શૈલપુત્રીની પૂજાથી આરંભ થઈને મા સિદ્ધિદાત્રીની પૂજા સુધી અર્થાત પ્રથમથી લઈને નવમા દિવસ સુધી માનું વ્રત જપ તપનો નિયમ લેવાય છે અને દસમા દિવસે માને શૃંગાર સામગ્રી અથવા તો મંદિરમાં જઈને માની પૂજા આરાધના કરાય છે પ્રણામ કરાય છે દક્ષિણા અર્પણ કરાય છે આ રીતે સાદી સરળ રીતે આ નવરાત્રિનું વ્રત સંપન્ન થાય છે દસમા દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે શાસ્ત્ર અનુસાર શૈલપુત્રી ચંદ્રમાને દર્શાવે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જોઈએ તો મા શૈલપુત્રીની પૂજા આરાધના કરવાથી ચંદ્રગ્રહ સારો થાય છે ચંદ્રગ્રહ જો કુંડળીમાં નબળો હોય કે અસ્ત હોય ત્યારે મા શૈલપુત્રીના મંત્ર જાપ કરવાથી સમસ્યામાંથી મુક્તિ મળે છે જીવનમાં આનંદ વ્યાપી જાય છે મા શૈલપુત્રીના મંત્રનો જાપ કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે પૂજા અને મંત્ર જાપથી ચંદ્રમાં સંબંધિત દોષ દૂર થાય છે મા શૈલપુત્રીની પૂજા પૂરી શ્રદ્ધા ભક્તિ સાથે કરવામાં આવે તો સુખ સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે માન્યતા અનુસાર શૈલપુત્રીની પૂજા કરવાથી કુવારી કન્યાઓને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય છે મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે યા દેવી સર્વભૂતે શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ બોલો મા શૈલપુત્રીની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ